હું અમારા મંદિરોમાં કોઈ બાપાઓ આવે ને એમાંય જે વિધુર બાપાઓ હોય ને એને હું ખાસ બોલાવું અને હું એમ કહું, બાપા કેમ છો, મજામાં? બાપા તબિયત પાણી સારા? અને એમ સાધુ બાપા કહીને બોલાવે એટલે બાપાને એટલો આનંદ આવે, ન પૂછો વાત. આજકાલ આપણી વાણીઓ બી, આપણે આમ વાણીમાં બી બહુ લોભિયા થતા જઈએ છીએ. વડીલો હોય, દાદા દાદી હોય, માતા પિતા હોય, એની મર્યાદાઓ રાખવી જોઈએ. ઘણીવાર આપણે આમ જોઈએ ને તો માતા પિતા ઊભા હોય ને છોકરાઓ ખુરશીએ બેઠા હોય એ સારું ન લાગે. અમારા ત્યાગીમાં તો એ રિવાજ છે કે ગુરુ બેઠા હોય ત્યાં સુધી ચેલો એની આજ્ઞા વિના બીજી સામેની શેટી ઉપર એ બેહે નહીં. આ ગુરુ કે બેહો તો જ બેહે, નહીંતર એ બેહે નહીં, ઊભો રે, બેસે નહીં. વડીલોની મર્યાદા રાખવી એ આપણી સંસ્કૃતિ છે. રામાયણમાં પ્રસંગ આવે કે જ્યારે રામચંદ્ર ભગવાન વનમાં જતા હતા અને ગંગાજી આવ્યા, ગંગાજીના આમ દૂરથી ભગવાને જોયા તો રથમાંથી હેઠે ઉતરી ભગવાને ગંગાજીને દંડવત પ્રણામ કર્યા. ક્યાં ભગવાન, તમે એક વિચાર કરો, એક ગંગા નદીને પણ દંડવત પ્રણામ, નીચે ઉતરીને દંડવત પ્રણામ કર્યા. અમારા સ્વામિનારાયણ સંપ્રદાયમાં મુક્તાનંદ સ્વામી અને એક ચૈતન્યાનંદ સ્વામી થયા. ચૈતન્યાનંદ સ્વામીનું થોડું કંઈ સત્સંગમાં અપમાન થયેલું એટલે સત્સંગ છોડીને વિચરણમાં નીકળી ગયેલા. એમાં સુરતથી તમે મુંબઈ જાઓ, રસ્તામાં એક ધરમપુર ગામ આવે, રાજાશાહીનો જમાનો, અને ધરમપુર ગામમાં ગયા અને ત્યાં એક કુશળ કુંવરબાઈ નામના રાણી રાજ કરતા હતા. અને કુશળ કુંવરબાઈ એટલે તમે બધા અમદાવાદવાસી જાણો કે અડાલજની વાવ ગાંધીનગર પાસે, અને એ અડાલજની વાવ જેમણે બનાવેલી એ આ કુશળ કુંવરબાઈ. પૂર્વજન્મમાં એ રાણી હતા અને ત્યારે એમણે આ વાવ અડાલજની ગળાવેલી અને એ બહુ સારા કામ કરતા એટલે એ રાણીનું નામ પડી ગયેલું રૂડાબાઈ. રૂડા કામ કરે એટલે રૂડાબાઈ એનું નામ પડી ગયેલું. અને એ રાણી આ વાવ ગળાવેલી. તમે આ જેણે અડાલજની વાવ આમ વાવ જોઈ હોય, ઊંચી આંગળી જરા કરો છે, અડાલજની વાવ જોઈ હોય, એ વાવ તમે આજે બી જો કેટલી સારી બાંધેલી છે. અને ત્યાં એક બારું બોર્ડ મારેલું પેલા, એમાં એ બાએ લખાવેલું રાણીએ કે આ વાવ હું કોઈ મારી નામના માટે નથી ગળાવતી, મારી વાહવા માટે નથી ગળાવતી, આ વાવ હું એટલા માટે ગળાવું છું કે આમાં કોઈ ભગવાનનો અવતાર આવીને નાય, કે આમાં કોઈ સાધુ સંત આવીને નાય, એ જળપાન કરે તો મારા આત્માનું કલ્યાણ થાય, મારા જીવના કલ્યાણ માટે વાવ ગળાવું છું.
એ બાઈની શુદ્ધ ભાવના જુઓ તમે. અને એ બોર્ડ મારેલું ત્યાં બારું. આજથી 200 વર્ષ પહેલાંનો પ્રસંગ. સ્વામિનારાયણ ભગવાનના સંતો ત્યાંથી નીકળ્યા અને સંતોએ વાંચીને સ્વામિનારાયણ ભગવાનને વાત કરી કે અહીંયા બહાર આવું બોર્ડ માર્યું છે. અને તેથી સ્વામિનારાયણ ભગવાને એટલું કહ્યું કે આ બાઈની આટલી શુદ્ધ ભાવના છે કે જીવના કલ્યાણ માટે વાવ ગળાવી, તો આપણે જરૂર આ વાવનું પાણી પીવું પડશે અને વાવમાં નાહવું પડશે. સ્વામિનારાયણ ભગવાન પણ એ અડાલજની વાવમાં નાયેલા અને જળપાન કરેલું. અને એ રાણી જે હતા એ બીજા જન્મે કુશળ કુંવરબાઈ થયેલા. 80 વર્ષની ઉંમર, સ્વામિનારાયણ ભગવાનની નાની ઉંમર, અને એણે ધરમપુર તેડાવેલા. સ્વામિનારાયણ ભગવાન તેની ગઢડાથી ચાલતા ચાલતા ધરમપુર કુશળ કુંવરબાઈને ત્યાં ગયેલા. આ રાણીને સત્સંગ ચૈતન્યાનંદ સ્વામીથી થયો. ચૈતન્યાનંદ સ્વામી, એ રાણી બહુ મુમુક્ષુ જીવ હતા કુશળ કુંવરબાઈ. કોઈ સાધુ સંત આવે તો એને સીધા પાણી આપે, જમાડે અને એનો સત્સંગ સાંભળે. રોજ સાધુની ચરણની પૂજા કરે. એમાં આ ચૈતન્યાનંદ સ્વામી ત્યાં આવેલા અને જ્યાં ચરણે અડવા ગયા ત્યાં કહ્યું કે નારીઓ તો દૂર રહેજો, અમારા સંપ્રદાયની મર્યાદા પ્રમાણે તમે દૂરથી વંદન કરજો. એટલે કુશળ કુંવરબાઈને બહુ જિજ્ઞાસા જાગી કે આવા સાધુ તો હજી સુધી ક્યાંય જોયા નથી. અને ત્યારે પછી પડદો આડો રખાવીને ચૈતન્યાનંદ સ્વામીએ સત્સંગ કરાયો. અને જે રાજકુંવર હતો એ ચૈતન્યાનંદ સ્વામીને ગુરુ માને. ધરમપુરમાં એક હનુમાનજીનું મંદિર, અઠવાડિયે એકાદી વાર રાજા રાજકુંવરની અસવારી નીકળે, આગળના હાથી ઉપર ચૈતન્યાનંદ સ્વામી બેઠા હોય, પાછળના હાથી ઉપર રાજકુંવર બેઠો હોય અને અસવારી હનુમાનજીના દર્શન કરવા જાય. આ વાતની ખબર સ્વામિનારાયણ ભગવાનને પડી કે ચૈતન્યાનંદ સ્વામી રાજના સન્માનોમાં એકદમ ફસાઈ ગયા છે અને રાજ સન્માન મળવા મળ્યા એટલે ત્યાં રોકાઈ ગયા છે. મુક્તાનંદ સ્વામીને સ્વામીએ મોકલ્યા ભગવાન સ્વામિનારાયણે કે હાથી ખૂટ્યો છે તો હાથી વિના બારો નહીં નીકળે, તમે જાઓ. અને મુક્તાનંદ સ્વામી ધરમપુર આવ્યા. બરોબર રાજ અસવારી નીકળેલી, હાવ મોર હાથી ચાલે ચૈતન્યાનંદ સ્વામીનો, પાછળ રાજકુંવર અને મોટી જબરી અસવારી હનુમાનજીના દર્શન કરવા જાય. સામેથી મુક્તાનંદ સ્વામી ચાલ્યા આવે. ચૈતન્યાનંદ સ્વામીએ મહાવતને કીધું કે ભાઈ, તારો હાથી હેઠો ઝુકાડ્યો. કાં? એ કે સામે હાલ્યા આવે ને મારા ગુરુ છે. આની હાથી હેઠો ઝુકાયો. ચૈતન્યાનંદ સ્વામી હાથી ઉપરથી હેઠા ઉતર્યા અને રોડ ઉપર ધૂળમાં મુક્તાનંદ સ્વામીને દંડવત કરવા માંડ્યા. સ્વામીએ બાથમાં ઘાલીને ભેટી પડ્યા.
હું ને તમે આ રીતે રાજ સન્માન મેળવતા હોય ને ભાઈ, પછી આપણાથી હેઠું ઉતરાતું નથી. રામચંદ્ર ભગવાન આમ ગંગાને જોવે ને હેઠા ઉતરી અને આમ ધૂળમાં દંડવત કરે. આ કોમળતા, આ નમ્રતા, આ સરળતા એ હિન્દુસ્તાની સંસ્કૃતિના મૂળમાં છે ભાઈ. જ્યાં ત્યાં હું ઝૂકવાની વાત નથી કરતો, પણ જ્યાં ઝૂકવું ઘટે ત્યાં જરૂર આપણું મસ્તક નમવું જોઈએ ભાઈ. શોલા ભાગવત વિદ્યાપીઠના કૃષ્ણશંકર શાસ્ત્રીને મેં જોયેલા, વિદ્વાન પુરુષ હતા, ભાગવતના કથાકાર હતા, પણ કોઈ સાધુ સંત એની પાસે જાય, એ બેઠા હોય ઊભા થઈ જાય, એના આસને સાધુને બેહાડે, પોતે હામાં બેસી જાય. કેટલી સરળતા. અને સરળ માણસ હોય ને એ બધાને બહુ ગમે. સરળમાં ભાવ જાગે, સરળ માણસમાં હેત થાય, કડક ને અભિમાની માણસમાં કોઈને ભાવ ન જાગે. આજ કૃષ્ણ વર્ષો પછી પણ લોકોનું પ્રિય પાત્ર બન્યું, એનામાં સરળતા હતી. માના ચરણમાં જઈ અને મસ્તક ઝુકાવી આંસુની ધારાઓથી માતા પિતાના પગ ધોયા છે. અને પછી વાત કરે છે કે હે મા બાપ, બહુ સાંભળજો આજના યુવાનો. કૃષ્ણ ભગવાન કહે છે કે સર્વાર્થ સંભવો દેહો જનિત પોષિતો યતઃ ન તયોર્યાતિ નિર્વેશમ પિત્રોર્મર્ત્ય શતાયુષા. કૃષ્ણ ભગવાન કહે છે કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચાર પુરુષાર્થની સિદ્ધિ કરાવનારો આ મનુષ્યનો દેહ જે મા બાપે આપ્યો, એ મા બાપની 100 વર્ષ સુધી સેવા કરે ને તો એ મા બાપના ઋણમાંથી મુક્ત થવાતું નથી. કૃષ્ણ ભગવાન બોલે છે ભાગવતમાં, આવો સારો મનુષ્યનો દેહ જેનાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારેય પુરુષાર્થની સિદ્ધિ થાય, એવો મનુષ્યનો દેહ જેણે પાળી પોષી મોટો કરીને આપણને આપ્યો, એ મા બાપની 100 વર્ષ સુધી સેવા કરે તો એના ઋણમાંથી મુક્ત ન થાય.